એવા ભજન આનંદી. આ એના સંતાનો બધા છે, એટલે આ બધા ભજન પ્યાસી, ભલે બેઠા તો હો માણા, પણ બધા ભજન પ્યાસી. પણ આ જેવા પરસોત્તમભાઈની વિદાય છે એ રહોદરા કુટુંબ માટે અઘરી છે. સંતાનો એમને આપણે દીકરા વસંતભાઈ હોય, મારા પ્રકાશ કે ભાવચંદ, કહેવત છે કે બેટો જો બાપ તણે ચીલે ચાલે નહીં તો તો જનનીને કાઉ જેનું વરવું લાગે વેલડા. કાઉ જાજા કાગોલિયા અને કાઉ જાજા કપૂત, એ હકડી સી મેણ ભલીને હકડો ભૂલો સપૂત. બાપના રસ્તે જો દીકરો ન હાલે તો એમ કહેવાય છે કે દીકરાને જન્મવાનો કોઈ અધિકાર નથી. ત્રણ કંધોતર દીકરા છે અને પિતાની ખૂબ સેવા કરી, ખૂબ સેવા કરી. અને મેં તો નજરે જોયું છે કે એ પિતા તરીકે એમણે પોતાની ફરજ પૂરી કરી છે, પોતાની ફરજ પૂરી કરી છે. પણ જો બેટો જો બાપ તણે ચીલે ચાલે નહીં તો તો જનનીને કામ જેનું વરવું લાગે વેલડા. આજ આ અમારા પસા ભગતની શ્રદ્ધાંજલિ છે, આ કોઈ એવો પ્રોગ્રામ નથી ને આ બધા મિત્રો છે મારા, નિલેશભાઈ ધારીનું એક અમારા આપણા વિસ્તારનું, જય ગિરનારીભાઈ, આ અમારા કલાકાર દેશી ટૂંકમાં આ બધાને જોઈને આમ જો હવા શેર લોહી ચડે એવા બધા માણેલા છે. નિલેશભાઈ પરમાર એટલે આપણે ધારી પરગણાનું બહુ સારામાં સારું સંતવાણીનું કામ, અને રાજુને તો આપણે બધા ઓળખો જ છો. અને આ બધું અમારા તબલામાં જયંતિભાઈ ઉનાથી અને બેન્જામાં જીતુભાઈ બારોટ. એટલે હા, મહાજન તો અમારે મજીરામાં જ હોય, હવાર પડેલા આમ જો પાછું એક માજીરું પણ આમ હોનાનું કરી બગડાટી બોલાવે. એટલે કહેવાનું આ બધા મિત્રો છે અને મેં વાત આ બધાને કરી કે ભાઈ પ્રોગ્રામ કરવાનો છે, એટલે બજેટ નહીં. મને કે સાહેબ કોણ છે? મેં ભાઈ મિત્ર છે ને ઘરે કરવાનો છે. મેં કે કાંઈ વાંધો નહીં, થઈ જાય. એ થઈ જાય એ જ આની લાગણી છે. બાકી કલાકારનો તમે બોલાવો ને એટલે, કારણ કે આ બધાને શું છે કે મને નોકરિયાત હોય તો બરોબર કે રોજનો પગાર હોય છે, આને તો શું છે સિઝન પ્રમાણે હાલવું ને એમાં તમે 100 રૂપિયા દો એટલે હું નથી માનતો કે વ્યાજબી છે. એટલે બધા કે સાહેબ થઈ જાય તું તાર, નિલેશભાઈ કે થઈ જાય, બારોટજી કે ભાઈ થઈ જાય સાહેબ, બીજો પ્રોગ્રામ કરો છે. એટલે આજ બધા જે મિત્રો આવ્યા છે ને એ કોઈ કલાકારી કરવા નથી આવ્યા, બસ ખાલી એક ભાવ રજૂ કરો. કારણ કે ભજનાનંદી માણસ બહુ ભલે તબલું એની રીતે વગાડતા પણ આમ એ ભગવાનમાં લીન થઈ જતા, એવા પુણ્યાત્મા પાછળ આપણે આજ બધા ભેગા થયા છે. અને એવા પિતા અને બાપનો પ્રેમ કેવો હોય મેં તો નજરે જોયો. જરાક ઈકો ઘટાડજે બોલતો હોય ત્યારે. હલો. પિતા અને પુત્રનો પ્રેમ કેવો હોય, મેં કીધું ને કે બેટો જો બાપ તણે ચીલે ચાલે નહીં તો તો જનનીને કામ જેનું વરવું લાગે વેલડા. જો દીકરો છે એના બાપના રસ્તે નો હાલે, એના રસ્તે ન હાલે ને તો એ દીકરાનો કોઈ જન્મવાનો અધિકાર નથી હોતો. બાપે જે કાંઈ રસ્તો આપણો ચિત્રો હોય એના રસ્તે તમારે હાલવું પડે. મને પ્રસંગ નથી પણ એક નાની વાત કરું. મારા બાપુ અને બધા બાપા બે ખાસ મિત્રો. એ રોજ બધા બાપા દુકાને જ નીકળે એટલે મારા બાપુ એને સિગારેટ દેતા રોજ, મિત્રતાના હિસાબે. મારા બાપુ વહી ગયા ને પછી બધા બાપાને નીકળ્યા, હું દુકાને બેઠો, મેં હાલો બધા બધા બીડી પીવા. તો કે નહીં. મેં કીધું કેમ? તો કે ના ના નથી મારે સિગારેટ પીવી. મેં કીધું મારા બાપુ વહી ગયા છે પણ હયાતી એની અહીંયા છો અને તમે જ્યાં સુધી હો ત્યાં સુધી મારી ફરજ આવે મારા દીકરાની, મારા બાપના મિત્રને મારે બીડી પાવી પડે. હે, એટલે બેટો જો બાપ તણે ચીલે ચાલે નહીં તો તો જનનીને કામ જણ્યું વરવું લાગે વેલડા. બાપ અને દીકરાનો પ્રસંગે કહી અને આપણે નિલેશભાઈને અને રાજુભાઈને ખૂબ પેટ ભરીને સાંભળવાના છે. હું પણ તમારી વચ્ચે આવીશ, પણ બાપ અને દીકરાનો પ્રેમ કેવો. આજ આમાં નવયુવાન પેઢી છે, આમાં તો બાવથી માંડીને બધા મારા વિદ્યાર્થી મારી પાસે ભણી ગયા છે. એક વડીલ ભાઈ તરીકે, એક વડીલ શિક્ષક તરીકે હું બધાને એક વિનંતી કરું છું કે બાપ માવતરને જે દીકરો દુખી કરે ને એને નરકમાં રહેવાનો અધિકાર નથી. તમે ભલે દાડિયું કરતા હો, તમારા હાથમાં સાંજે દાંતવડી ફરતી હોય એનો રંજ નથી, તમે કરોડોપતિ કદાચ નથી તો એનો રંજ નથી, પણ જો હાંજ પડે અને 200 રૂપિયાની મજૂરી કરી આવો ને તમે તમારા મા બાપને જો એક હોકારો ન દો, પડકારો ન દો, તો તમારા જીવવાનો કોઈ અધિકાર નથી. બાપ અને દીકરાનો પ્રેમ કેવો હોય, બાપ દીકરા માટે કેટલું કરે. એક નાનો પ્રસંગ કરું. ગામડું ગામ, ઓહરી કોરે એમ કહેવાય છે કે બુઢા બાપનો ખાટલો ગૌઢો થઈ ગયેલો, પણ દીકરાનો જ્યારે જન્મ થયો તે એની માં ગુજરી ગઈ, પણ એ બાપ છે આજે બાપ મટીને માં બની ગયો. તો ભાઈ દીકરાના ગારા ધોવે, ખંભે બેહારીને બાપ બજારમાં લઈ જાય. પોતાના ગળેથી કોઈ દી એને અળગો ન કર્યો પોતાના દીકરાને. એ ધીમે ધીમે એમ કહેવાય છે કે દીકરો મોટો થયો, આપણે જેવો 20 વર્ષનો જવાન જો તો આદમી થઈ ગયો. અને એક દી એમ કહેવાય છે કે બાપ ઓહરીની કોરે ખાટલો અને ખાટલામાં દીકરાને પૂછ્યું કે બેટા કોઈ આપણી ઘરે મહેમાન આવે છે? એટલે દીકરો કે હા બાપુ મહેમાન આવે છે. બુઢા બાપને સમજાણું નહીં બરોબર, એટલે પાછું પૂછ્યું કે બેટા કોઈ મહેમાન આવે છે? એટલે દીકરો એમ કે હા બાપુ આવે, મહેમાન આવે છે ઘેરે. બે વાર અને ત્રીજી વાર જ્યારે બાપે પૂછ્યું કાંઈ બેટા મહેમાન છે? અને જુવાન દીકરાનો મગજ ગયું ભાઈ કે બાપુ તમને હવે ઉંમર થઈ ગઈ, સંભળાતું ન હોય પછી આખો દી પૂછાપૂછ ન કરતા હોય તો. પણ કે બેટા મને સંભળાવ નહીં બાપ, એટલે તને મેં પૂછ્યું. તો પણ તમને ત્રણ વાર તો કીધું, હવે પછી કે કેટલીક વાર કહેવાનું હોય, સાના માનો તો બેઠો રહ્યો ખાટલામાં એમ.
એ દીકરાએ એમ કીધું કે બાપ, મેં તમને 3 વાર કીધું અને બાપની આંખમાંથી દડ દડ આહું મળ્યા પડવા. બસ બટા, તને 3 વાર કીધું અને તકલીફ પડી? તો હા, પડે જ ને, પણ તકલીફ પછી કેટલીક વાર તમને કહેવાનું એમ. એટલે બુઢો બાપ એ દીકરાને એમ કહેશે કે બટા ઘરમાં જતો, કાંધી ઉપર એક પોટલું પડ્યું છે. એટલે દીકરો ગયો અને કાંધીથી પોટલું ઉતારીને કે બટા ખોલતો. એટલે ઓહરીની કોડે એ જુવાન માણસ છે એ પોટલું ખોલે છે ધીમે ધીમે, એક પછી એક ગાંઠ છોડી અને પોટલામાંથી એક નાની ચોપડી કાઢે છે. બાપુ આમાં ચોપડી છે. ચોપડી છે ને બટા? તો હા. એ નોટ છે? તો હા બાપુ. પાના ફેરવજી બાપે. એટલે દીકરો એક પછી એક પાના મળ્યો ફેરવાને, દરેક પાનામાં એક એક પાનામાં ખાલી કાગડો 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 લખેલું. એટલે દીકરો કહે છે બાપુ આમાં તો ખાલી કાગડો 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 લખ્યું છે. લખ્યું છે ને બટા? તો હા. તો બાપ તારી માં ગુજરી ગઈ ને તારા જન્મતા વે તેથી આ છે ને આ બાપ મર્દ માણા છે ને એ દીકરા બાપ મટીને મા બની ગયો. તને મેં મારા ગળેથી કોઈ દી નોખો નથી કર્યો. તને પગમાં કાંટા ન લાગે બાપ મેં ખંભે બેહારો છે ને ઉપરથી કોઈ પક્ષી ચાંચ ન મારે એટલે હંમેશા તારા માથે મેં હાથ રાખ્યો હતો, આમ તને મોટો કર્યો. અને મેં એક દી તું કાલી ખેલી ભાષા બોલતો ને 1.5 વર્ષનો હતો ને હું ખંભે બેહારીને ગામની પાદરમાં નીકળ્યો. એ ગામના પાદરના વડલામાં એક પક્ષી બેઠું અને અવાજ કર્યો અને તે પૂછ્યું કે બાપુ આ શું છે? એટલે મેં કીધું બેટા કાગડો છે. તે પાછું પૂછ્યું બાપુ આ શું છે? મેં કીધું બેટા કાગડો છે. તે ફરીથી પૂછ્યું બાપુ આનું શું કહેવાય? મેં કીધું બેટા કાગડો છે. બેટા તે એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર નહીં, પણ તે 99 વાર મને બજારમાં પૂછ્યું. તેથી આ બુઢા બાપે 99 વાર જવાબ આપ્યો તો બેટાને કાગડો કહેવાય, કાગડો કહેવાય, કાગડો કહેવાય ભલા. અને તને 3 વાર કહેતા હાલ આવી ગયું ભલા. એટલે બેટો જો બાપ તણે ચીલે ચાલે નહીં તો તો જનનીને કાઉ જેનું ભરવું લાગે વેલડા. અને કાઉ જાજા કાગોલિયા દીકરા કદાચ 6 હોય અને તમારે ઉઠીને જામીન ગોતવા પડે એવા દીકરાની જરૂર નથી. કાઉ જાજા કાગોલિયા અને કાઉ જાજા કપૂર, તમારા દીકરા જાજા શું કામનું? એથી આપણે માટી થઈ ગયા નહીં, પણ હકડી સી મયણે ભલીને હકડો ભલો સપૂત. એક દીકરી કુળમાં હોય ને એક સપૂત દીકરો હોય ને તો આમ તો કુળ ઉજાડી નાખે. એટલે અહીં બેઠો છું એટલે એક ગામના એક દીકરા તરીકે બધાને મારે વિનંતી છે, મા બાપને ખૂબ હાચો, ખૂબ હાચો. દુનિયાનું મોટા મોટું કોઈ તીર્થસ્થાન હોય તો એ મા બાપ છે. હું તમને કહું છું, માતાજીને કે મંદિરમાં પગે લાગવાની જરૂર નથી. મૂર્તિ કોઈ દી તમને આશીર્વાદ નહીં દે, પણ તમારા બુઢા બાપનો હાથ તો તમારા માથે પડી જાય ને એટલે આમ તો તમારો બેડો પાર થઈ જાય. માવતરથી દુનિયામાં કોઈ પર નથી. એવા આજ પરસોત્તમભાઈ એટલે અમારા પસા ભગતની શ્રદ્ધાંજલિની આ બધા ભેગા થયા છે. આજ માત્ર સંતવાણી કરવાની છે અને ભોળાનાથને એવી પ્રાર્થના કરી કે હે ભોળાનાથ, અમારી વચ્ચેથી જે અમારો એક આત્મો થઈ ગયો છે, અમારે અંતરની ગાંઠ વહી ગઈ છે, ભલે આ તો અંતરની ગાંઠ કહેવાય, છૂટી ગઈ છે, અને એ તમારી વચ્ચે આવ્યા છે. ને આવા નાના એવા દીકરાઓ ત્રણ એમના અને હું તો કહું છું ને, માવતર વગરનું ઘર છે ને એ તો જાણે કોઈ આમ પાણીયારામાં ગોળા વગરનું, ઢાંકણા વગરનો ગોળો પડ્યો ને એવું લાગે હો. ઠીક છે, ત્રણેય ભાઈનો પ્રેમ અદ્ભુત છે, મેં જાણ્યો છે, ખૂબ પ્રેમ છે ત્રણ ભાઈ વચ્ચે. પણ હજી મારી દ્રષ્ટિએ ઉંમર તો નાની કહેવાય ને, નાની કહેવાય. આ તો ઠીક છે, આ સમાજ છે ને આપણો પરિવાર, આ તો આપણા દુઃખમાં ભાગ લેવા આવ્યો. કાલ હવારે બધા મહેમાન વેજાન તમે ઓહરીની ઘોરી સરસું દે તો તમારો બાપ યાદ આવશે. એટલે તમે કોઈ વેરી ન હોવો. ભગવાને જન્મ આપ્યો છે એનું મૃત્યુ 100% છે, એમાં વિધિના લેખમાં કોઈ મેખ મારી જ ન શકે ભલામણ. પણ બાપ તો બાપ છે, કારણ કે પ્રભુના પડછાયામાં, પિતાના પડછાયામાં મેં ક્યાંક પ્રભુ જોયો છે. તમને આ મારી કવિતા કેવી છે, પણ નિલેશભાઈને આપણે સાંભળવા છે, પણ કડી બહુ સારી છે કે પિતાના પડછાયામાં મેં ક્યાંક પ્રભુ જોયો છે. ગરીબ બાપ હોય ને, આખો દી મજૂરી કરીને સાંજે આવે ને, દીકરાના આમ તો દીકરા દીકરીના ચહેરા જોવે ને એટલે બાપને આખો દીનો થાક ઉતરી જાય. અને આ બધા મહેમાન વ્યા ગયા ને તમે ઓહરીની કોળે બેસો ને તેથી તમારા પિતા તમને યાદ આવે, આપણો બાપ યાદ આવે, અને એને આપણે કોઈ દી વેરી ન હોઈએ. કારણ કે પિતા છે ને એ તો હું એવું માનું છું, માં જે છે ને માં, એ માં તમારું દુઃખ વ્યક્ત કરી શકે, તમને ઠપકો દે હગે, એ તમારે અમે રોઈને હળવું હૈયું છે હળવું કરી શકે. પણ પિતા એક એવો પુરુષ, એક એવી વ્યક્તિ છે એ કોઈ દી તમારે અમે દુઃખ વ્યક્ત ન કરાવો. વિચાર કરજો એ બાપ, ગરીબ બાપને, કે તમારા ને મારા પેટ પાલવા માટે આખો દિવસ કેટલી મહેનત કરતા હોય છે, હે ને? અને રાત્રે સાંજે આપણી ઘરે આવે અને જો દીકરા તરીકે આપણી ફરજ ન પૂરી કરીએ તો આપણી જેવો નફટ માણસ કોઈ ન હોય. કારણ કે કદાચ તમારી પાસે અબજો રૂપિયાની સંપત્તિ થાય અને અબજો રૂપિયાની ખુશી થાય કદાચ, પણ એ ખુશી વ્યક્ત કરવા માટે ઠેકાણું તો જો ને ભલામણા. તમે કોને કહો કે બાપુ અમે લીધું, બાપુ અમે કર્યું, હે ને? એ માવતર વગરનું જીવન અધૂરું છે. એવા જ પસા ભગતની શ્રદ્ધાંજલિમાં આ બધા ભેગા થયા છે. તો નિલેશભાઈ પરમારને વિનંતી કરું કે આવો બાપા, એવા સરસ મજાના ગણપતિ બિહારો. આજ તમને મોજ આવે ત્યાં સુધી આપણે ખાલી ભજન જ કરવા છો, આનંદ જ કરવાનો છે. નિલેશભાઈને કહું આવો એવા સરસ મજાના ગણપતિ બિહારો અને ધૂનથી શરૂઆત કરી અને આ બધા ધૂનમાં જોડાજો નિલેશભાઈ, બરોબર ને? સરસ મજાની ધૂન કરી અને ગણપતિ મહારાજને યાદ કરી. પછી રાજુભાઈ છે ને, આમાં કોઈ મહેમાન આવ્યા હોય તો વાંધો નહીં, પ્રકાશ, કોઈ મહેમાન હોય ને તો આપણે ખાલી આ તો કોઈ કલાકાર નથી, આ તો ઘરના મિત્રો છે, એટલે આપણે જના ભગત આનંદ જ કરવાનો, સંતવાણી જ કરવાનો. બરાબર? આવો નિલેશભાઈ.